નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તમારી સમક્ષ બનાસકાંઠા જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ એટલે કે બનાસકાંઠા જિલ્લાનું ધોરણ 5 અંગ્રેજી વિષયનું પેપર સોલ્યુશન રજૂ કરી રહ્યો છું. તો પ્રશ્ન 1માં નીચે આપેલ ફકરો વાંચો અને પ્રશ્નોના જવાબ આપો. તો તમારે પ્રશ્નો જવાબ આપવાના તો ફકરો વાંચીને. Who is Golu's mother? તો Nehaben is Golu's mother. તો પ્રથમ પ્રશ્નમાં નેહાબેન જવાબ આવશે. અહીં જવાબ પણ આપેલો છે, Nehaben is Golu's mother. બીજો પ્રશ્ન છે, Who are playing cricket? તો ક્રિકેટ કોણ રમે છે? તો Golu and Pinku are playing cricket. તો ગોલુ ને પિંકુ જે છે એ બંને ક્રિકેટ રમી રહ્યા છે. તો એનો જવાબ પણ અહીં આપેલો જ છે. તો Golu and Pinku are playing cricket. ત્રીજા નંબરનો પ્રશ્ન છે, What is Golu's father name? તો ગોલુના ફાધર નામ આપવાનું છે. તો Rohitbhai is Golu's father. તો ત્રીજા નંબરમાં જે રોહિતભાઈ છે એ ગોલુના ફાધર છે. તો ત્રીજું સાચું છે. પ્રશ્ન 2 છે, નીચે આપેલા ઉદાહરણ પ્રમાણે એક શબ્દ પરથી નવા શબ્દો તમારે બનાવવાના છે. તો ઉદાહરણમાં જે વિન્ડો છે, તો વિન્ડો ઉપરથી એક શબ્દ વિન બનાવેલો છે અને બીજો NOW ઉપરથી નાવ બનાવેલો છે. એવા જ તમારે શબ્દો બનાવવાના છે. તો ઓફિસ ઉપરથી એક ઓફ બનશે, બીજો આઈસ બનશે અને ત્રીજો ઓફ બનશે. બરાબર, આ ત્રણ શબ્દો બની શકે છે, વધારે પણ બની શકે છે. તો તમારે માત્ર બે જ શબ્દો બનાવવાના હતા. પછી પોસ્ટકાર્ડ પરથી તમારે નવા શબ્દો બનાવવાના છે. તો પોસ્ટકાર્ડ પરથી કાર્ડ બની શકે, કાર બની શકે, પોસ્ટ બની શકે, સ્ટાર બની શકે છે અને આવા બીજા શબ્દો પણ બનાવી શકે છે. તો બે શબ્દો બનાવશો એટલે તમને બે ગુણ મળી જશે. પછી પ્રશ્ન 3 છે, આપેલ ઉદાહરણ પ્રમાણે વર્તમાન અને ભૂતકાળની ક્રિયાઓ દર્શાવતા શબ્દો મૂકી ખાલી જગ્યા પૂરવાની છે. તો અહીં એક ઉદાહરણ તમને આપેલું છે, Suraj laughed in the class yesterday. તો બે કૌંસમાં જવાબ પણ આપેલા છે, લાફ અને લાફડ. તો યેસ્ટરડે એટલે ગઈકાલે, તો ભૂતકાળની ક્રિયા છે. તો ભૂતકાળની ક્રિયામાં ઈડી લાગે છે, માટે લાફ લાગ્યું છે, લાફડ. પછી પ્રથમ પ્રશ્ન છે, the lion ખાલી જગ્યા the mouse last Sunday. તો લાસ્ટ સન્ડે આપેલો છે એટલે ભૂતકાળની ક્રિયા છે, તો કોટ આવશે. બરાબર, તો કોટ સાચું છે, આ કોટ સાચું છે. ત્યારબાદ બીજી ખાલી જગ્યામાં રીના ઇઝ ખાલી જગ્યા નાઉ. રીના ઇઝ ખાલી જગ્યા નાઉ, તો નાઉ એટલે હવે, અત્યારે, તો ક્રાઇંગ આવશે, અત્યારે રડી રહી છે. બરાબર, તો બીજું સાચું છે ક્રાઇંગ. ત્રીજી ખાલી જગ્યા છે, the mouse ખાલી જગ્યા ઓ લોર્ડ I can. તો સિંહવાળો પાઠ છે એમાં આપેલું છે. તો જે ઉંદર છે એ જે સિંહ હતો એને રિક્વેસ્ટ કરે છે, તો રિક્વેસ્ટેડ, બરાબર, I can. તો ચોથામાં છે Kokilaben is milking the cow, તો મિલ્કિંગ, બરાબર, એ જ આપેલું છે, એટલે કે ચાલુ વર્તમાનની ક્રિયા છે. કોકિલાબેન ગાય દોઈ રહ્યા છે, બરાબર. યસ્ટરડે આપેલું છે સુરેશ, પછી ખાલી જગ્યા the field, Suresh, બરાબર ને યસ્ટરડે એટલે ગઈકાલે, તો ઈડી વાળું વાક્ય આવશે, શબ્દ આવશે, તો પ્લાઉ, તો એનું ખેતર હતું, એને ગઈકાલે ખેડ્યું હતું, બરાબર. પછી પ્રશ્ન 4 છે, નીચે આપેલ શબ્દોને અનુરૂપ ચિત્ર સાથે જોડો. તો અહીં રનિંગ છે, ડાન્સિંગ છે, રીડિંગ છે, વોશિંગ છે અને સ્લીપિંગ છે, બરાબર. આ જોડકા જોડવાના છે અને સામે ચિત્ર આપેલા છે. તો પ્રથમ રનિંગ છે, તો આ જે પ્રથમ છે રનિંગવાળું એમાં પાંચમું જોડાશે, તો પ્રથમમાં પાંચમો જવાબ સાચો છે, આ ચિત્ર સાચું છે, તો પ્રથમમાં પાંચમો જવાબ આવશે. પછી ડાન્સિંગ છે, તો ડાન્સિંગમાં એક નંબરનું ચિત્ર છે એ સાચું છે આ. ત્યારબાદ રીડિંગ છે, તો રીડિંગમાં ત્રીજા નંબરનું સાચું છે, તો આ રીડિંગ કરી રહી છે. પછી વોશિંગ છે, વોશિંગ એટલે કપડાં ધોવા, તો એમાં આ જે કપડાં ધોવે છે એ ચિત્ર સાચું છે વોશિંગમાં, તો એ ત્રીજા નંબરનું ચિત્ર છે, બરાબર, વોશિંગમાં. પછી સ્લીપિંગ એટલે ઊંઘવું, બરાબર, તો ઊંઘવાવાળામાં બીજા નંબરનું ચિત્ર સાચું છે, સ્લીપિંગ એટલે ઊંઘવું. અને છેલ્લે હા પાંચમામાં સ્લીપિંગ એટલે ઊંઘવું, તો ઊંઘવામાં બીજું ચિત્ર સાચું છે. એ બાજુમાં જવાબ પણ આપેલા છે અને જોડકા પણ તમે જોડી શકો છો. ત્યારબાદ પ્રશ્ન 5 છે, નીચે આપેલ શબ્દોમાં ખૂટતા અક્ષર મૂકી સ્પેલિંગ પૂર્ણ કરો. તો પ્રથમ સ્પેલિંગ કોકોનટનો બનશે, તો CCNT આપેલા છે અને વચ્ચે ત્રણ અક્ષર ખૂટે છે, તો CO પ્રથમ ઓ આવશે, પછી ફરીથી સી આપેલો છે અને ફરીથી ઓ આવશે અને પછી યુ આવશે, પછી યુટી, બરાબર. તો કોકોનટ એટલે નાળિયેર. પછી લાયનનો સ્પેલિંગ તમારે લખવાનો છે, તો LION lion એટલે સિંહ, બરાબર. તો એલ અને એન આપેલા છે, વચ્ચે આઈ અને ઓ આવશે. પછી ત્રીજો સ્પેલિંગ છે, તમે ત્રણ અક્ષર આપેલા છે અને ત્રણ બાકી છે, તો HO પછી NO અને આર, બરાબર, HONOR એટલે કે ઓનરનો સ્પેલિંગ છે, ઓનર એટલે સન્માન. હવે એના સિવાય તમે એક બીજો પણ બનાવી શકો છો, હન્ટરનો પણ બની શકે તેમ છે, તો HUNTER, બરાબર, હન્ટરનો પણ બની શકે છે. તો બંને સ્પેલિંગ સાચા છે. આર વાળો આપેલો છે અને બાકીના તમારે લખવાના છે, બરાબર. ત્રણ આપેલા છે અને ત્રણ અક્ષર ખૂટે છે, તો હન્ટરનો પણ તમે બનાવી શકો છો. ત્યારબાદ ચોથામાં માઉસ, MOUSE mouse એટલે ઉંદર, બરાબર. તો ચોથામાં બે અક્ષર વચ્ચે ખૂટે છે, તમારે મૂકવાના છે બે આલ્ફાબેટ. ત્યારબાદ પ્રશ્ન 6 આપેલો છે, પ્રશ્ન 6માં નીચે, હા, પ્રશ્ન 6માં નીચે આપેલ પ્રશ્નનો જવાબ લખો. તો "What is your name?" તો તમારે તમારું નામ લખવાનું છે. તમારું નામ જે હોય એ તમારે લખવાનું છે. તો તમારું નામ, my name is, પછી તમારું નામ જે આવતું એ લખવાનું છે. પછી બીજો પ્રશ્ન છે, બીજો પ્રશ્ન, Who is your best friend? તો તમારો સારો મિત્ર એનું નામ લખવાનું છે કે સારામાં સારો તમારો મિત્ર કોણ છે? તો my best friend is, તમારે જે નામ હોય, રાજ હોય, વિનુ હોય, મનોજ હોય, જે હોય તમે લખી શકો છો. ત્રીજું છે, Where is the cat? તો કે આ કેટ, બિલાડી ક્યાં છે? તો બિલાડી ટેબલ નીચે છે. તો The cat is under the table. તો The cat is under the table આવશે. ત્યારબાદ પ્રશ્ન 7 છે, કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી સંવાદ પૂર્ણ કરવાનો છે. તો આ સંવાદ આપેલો છે. સંવાદ એટલે બે જણ વચ્ચે વાતચીત. અહીં જવાબો પણ આપેલા છે. તો એ શબ્દોનો ઉપયોગ તમારે કરવાનો છે ને સંવાદ પૂરો કરવાનો છે. Onish say, "Hello, good morning, Divya." તો પેલો હેલો આવશે, હેલોથી શરૂઆત થાય અને ગુડ મોર્નિંગ કહે છે. તો હવે દિવ્ય છે એ પણ ગુડ મોર્નિંગમાં જવાબ આપશે, તો કે ગુડ મોર્નિંગ, ઓનિશ. પછી ત્રીજામાં ઓનિશ પૂછે છે, ખાલી જગ્યા are you? તો કે how are you? તમે કેમ છો? તો દિવ્ય છે એ જવાબ આપે છે, "I am fine, thank you." પછી છેલ્લામાં ઓનિશ છે, "Nice to meet you." તો કે મને તમને મળીને આનંદ થયો. છેલ્લામાં પરિવાર વૃક્ષ તમારે બનાવવાનું છે. તો ફેમિલી ચાર્ટના આધારે તમારા પરિવાર વિશે પાંચ વાક્ય લખવાના છે. તો ફેમિલી ચાર્ટ આપેલું છે. દાદાનું છે નામ, દાદીનું નામ છે, પછી પિતાનું છે, ભાઈ બહેનનું નામ છે અને મમ્મીનું નામ છે. તો આઈ એમ, તમારે પ્રથમ તમારું નામ લખવાનું છે. પછી બીજામાં my grandfather name is, તો તમારા દાદાનું નામ જે હોય આમાં લખવાનું છે. ત્રીજામાં my grand mothers name, તો જે નામ હોય લખવાનું છે. ચોથામાં ફાધર એટલે તમારા પિતાજીનું નામ લખવાનું છે. My mothers name, તો તમારી માતાનું નામ જે હોય એ તમારે લખવાનું છે. તો આ રીતનું તમારે 40 માર્ક્સનું પેપર હતું. સાથે Exam Saathi channel subscribe જરૂર કરતા રહેજો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહેજો. આપ સૌનો આભાર. Thank you very much.